vadodara નજીકથી પસાર થતી મહીસાગર નદી પાસેના સિંધરોટ ખાતેથી ચાર યુવાનોની લાશ મળી આવી હતી. સ્થાનિક તરવૈયાઓએ લાશોને બહાર કાઢી તાલુકા પોલીસને સોંપી હતી. પોલીસે લાશોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી કાર્યવાહી હાથ ધરી હતી. મળેલી માહિતી પ્રમાણે vadodara નજીક આવેલા સિંધરોટ ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં ચાર યુવાનોની લાશો તરતી હતી. સ્થાનિક તરવૈયાઓએ લાશોને જોતા તેઓએ દોરડાથી ચારે લાશોને બાંધીને નદી કિનારે લઈ આવ્યા હતા. ત્યારબાદ બનાવની જાણ તાલુકા પોલીસ મથકને કરવામાં આવતા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને લાશોનો કબજો લઈને તમામ લાશોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. આ બનાવ અંગે તાલુકા પોલીસ મથકના પીએસઆઈ જેયુ ગોહિલે જણાવ્યું હતું કે સિંધરોટ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાંથી ચાર યુવાનોની લાશો મળી આવી છે. આ મૃતદેહોને હાલ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી છે અને આ યુવાનો ક્યાંના રહેવાસી છે તે અંગેની ઓળખ માટે કાર્યવાહી ચાલી રહી છે. આ યુવાનો મહીસાગર નદી કિનારે આવેલા કોટના પાસેથી તણાઈને આવ્યા હોવાનું લાગી રહ્યું છે.